સૌપ્રથમ આપણા ઘરની આસપાસ કે બગીચામાંથી માટી લો, ત્યારબાદ તેને ચાળીને તેમાંથી કચરો દૂર કરી દો. આ સુકાયેલી માટીને તેમાં પાણી નાખીને એક લુગદી તૈયાર કરો. તો મિત્રો, હવે હું ગણેશજી માટે એક આસન બનાવીશ અને તેને આકાર આપવા માટે મેં અહીં સ્કેલનો ઉપયોગ કર્યો છે. તમે ઘરની કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરી શકો છો, જેમ કે એક સીધી પટ્ટી લઈ શકો છો. હવે હું આ આસનને પાણી વડે આકાર આપ્યા બાદ તેના પર હું એક પેન વડે આધાર આપીશ, જેથી આપણા ગણેશજીની મૂર્તિ નમીને ન બને. હવે ત્યારબાદ મિત્રો, આપણે પહેલાં એક સામાન્ય સ્ટ્રક્ચર બનાવી લઈશું. તો સૌપ્રથમ મેં અહીં પહેલાં પગનો આકાર આપ્યો છે. હવે ગણેશજીનું પેટ બનાવીશું અને ત્યારબાદ તેમનું ધડ બનાવીશું. મિત્રો, તમે આ વિડીયોને જોતા રહો અને આ પ્રોસેસને ફોલો કરતા રહો. તમે આ ગણેશ ચતુર્થી તમારા પરિવાર સાથે માટીના ગણેશ બનાવો, જેથી આપણા પર્યાવરણનું પણ રક્ષણ થાય અને સાથે સાથે પરિવાર વચ્ચે પ્રેમ પણ વધે. તો ચાલો સાથે આપણે આ ગણેશજીની મૂર્તિ બનાવીએ અને આ તહેવારની ઉજવણી કરીએ. ગણેશજીની મૂર્તિ અડધી તો તૈયાર થઈ ચૂકી છે. મેં આ મૂર્તિને સાથે સાથે આકાર આપ્યો છે અને હવે આ મૂર્તિને હું એક પીંછી વડે પાણી વડે આકાર પણ આપતી રહું છું, જેથી કરીને તેમાં તિરાડો ન પડે. હવે આપણે આપણા ગણેશજીના હાથ બનાવીશું. તો હાથ માટે મેં બે કોઇલનો શેપ આપ્યો છે અને સાથે સાથે પાછળની બાજુ હું માટીને પણ લગાવું છું, જેથી આપણા ગણેશજીની મૂર્તિ મજબૂત બને. તો હાથ પર આંગળીઓ બનાવીશ, તેમાં પણ નાની નાની સાઇઝની કોઇલનો હું શેપ બનાવીશ. મિત્રો, પાછળથી પણ આપણે એ હાથ લગાવી દઈશું. તો મિત્રો, હવે આપણે તેમનું મોઢું બનાવીશું. તો પહેલાં ગરદન બનાવી અને તેના પર એક મીડિયમ સાઇઝનું ગોળ મૂકીશું અને તેને માટી વડે આકાર આપતા રહીશું. ત્યારબાદ તેમની સૂંઢ પણ લગાવીશું, સાથે સાથે પાણી લગાવીને તેમને આકાર આપતા રહીશું. તો મિત્રો, તમે આ ગણેશ ચતુર્થી કેવા ગણપતિજી બનાવો છો એ કમેન્ટ કરીને જરૂર કહેજો અને મારા વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. હવે આપણે ગણેશજીના માથા પર આકાર આપતા રહીશું, જેથી મુગટ માટે એક બેઝ બને. હવે મુગટ માટે મેં અહીં નાની કોઇલનો ઉપયોગ કર્યો છે. તમે ગમે તેવી ડિઝાઇન બનાવી શકો છો. ત્યારબાદ માથાનો ભાગ બનાવી ગણેશજીના કાન બનાવીશું, તેને પણ સાથે સાથે આકાર આપતા રહો. હવે હું ગણેશજીના આસનને પેન વડે ડિઝાઇન આપીશ. તમે કોઈપણ વસ્તુનો ઉપયોગ કરીને તમને મનગમતી ડિઝાઇન આપી શકો છો. અને ત્યારબાદ તેમના ઘરેણાં બનાવીશ અને તેમનું સુશોભન કરીશ હું. હવે ગણેશજીની ત્યારબાદ હું આંખો બનાવીશ અને અંતે હું તેમના દાંતને આકાર આપીને આ મૂર્તિને પૂર્ણ રૂપે બનાવીશ. તો મિત્રો, તમે પણ આ પ્રોસેસને ફોલો કરીને તમારા ઘરે ગણેશજીની મૂર્તિ માટીમાંથી બનાવો અને આપણા પર્યાવરણનું રક્ષણ કરો.